નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભાવનગર. આઠમા પગાર પંચનો લાભ આપવા નિવૃત્ત પેન્શનરોની માંગ. કેન્દ્ર સરકારના આઠમા પગાર પંચનો નિવૃત્ત પેન્શનરોને લાભ આપવાની માંગ સાથે આજરોજ જિલ્લા કલેક્ટરને પેન્શનરોએ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે. સમગ્ર રાજ્ય સાથોસાથ ભાવનગર શહેર જિલ્લાના રાજ્ય સરકારના નિવૃત્ત કર્મચારીઓ દ્વારા નિવૃત્ત કર્મચારી પેન્શનર મંડળના ઉપક્રમે વડાપ્રધાનને સંબોધતું આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવ્યું છે. એ સાથે રજૂઆત કરવામાં આવી છે કે આગામી આઠમા પગાર પંચનો લાભ નિવૃત્ત પેન્શનરોને પણ આપવામાં આવે. મોટી સંખ્યામાં એકઠા થયેલા પેન્શનરોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. Reporter Firoz Malek, B N news, Bhavnagar.
Baraiya Dilipbhai.
દિલીપભાઈ, કઈ જગ્યાએ રજૂઆત કરવાની, શેની કરવા આવ્યા?
અમે આજે એની રજૂઆત કરવા આવ્યા છીએ કે કેન્દ્ર સરકારે એક ઠરાવ માર્ચ મહિનામાં કર્યો છે કે આઠમું પગાર પંચ જે હવે આવશે એનો લાભ પેન્શનરોને કોઈને આપવામાં આવશે નહીં. તો રાજ્ય સરકારે નહીં પણ અમારે એના રાજ્ય સરકારના તમામ પેન્શનના કર્મચારીઓ અમે આજે તમામ જિલ્લાના કલેક્ટર શ્રી સાહેબોને આજે આનું આવેદન આપીને એમ કહીએ છીએ કે આવું ન થવું જોઈએ, અમને બધાને પેન્શનરોને આ પગાર પંચનો લાભ મળવો જોઈએ.
ઓકે.
તમે કયો?
પેલા તમારું નામ?
મારું નામ અમુભાઈ પાઠક છે. હું ગુજરાત પેન્શનર સમાજના સંકલન સમિતિનો સંગઠન મંત્રી છું ને ભાવનગર જિલ્લા પેન્શન સમાજનો મહામંત્રી તરીકે બોલું છું.
શેની માટે અત્યારે ભેગા થયા? શું?
અમે કેન્દ્ર સરકારે માર્ચ મહિનામાં એક ઠરાવ કર્યો છે, એમાં પેન્શનરોને આઠમા પગાર પંચનો લાભ ન આપવો, એના વિરોધમાં સમગ્ર ભારતમાંથી આ ઝુંબેશ ચાલે છે કે પેન્શનરોને જે પેન્શનનો લાભ મળવો જોઈએ એ આઠમા પગાર પંચનો લાભ એ મળવો જોઈએ. આના માટે ઝુંબેશ ઉપાડી છે અને આજે કલેક્ટર સાહેબને માનનીય વડાપ્રધાનને આવેદનપત્ર આપવા માટે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આખા ભાવનગર જિલ્લાના પેન્શનરો આશરે પાંચસોથી ત્રણસો પેન્શનરો આ એકત્રિત થયા અને આવેદનપત્ર આપેલું છે.
તમારી માગણી શું છે?
અમારી માગણી આઠમા પગાર પંચનો લાભ દરેક પેન્શનરોને મળે એ મુખ્ય માંગણી છે.